આમાં કહેવાય કે હરિદ્વાર જાત્રા કરવા નીકળ્યો અને કોઈ કપટી અને ભીટકાણો, ક્યાં જાઓ છો બાપા? એના પછી બધું ધન જોઈ ગયો, ક્યાં જાઓ છો? હરિદ્વાર. મને લઈ જાઓ ને. તો કે ચાલો. અને પેલા કપટીને ગંગામાં નાવું ન હતું, પણ પેલા સાધુના પાસે ધન હતું, બધું લઈ લેવું હતું. ત્રણ દા રોકાઈએ. અને પેલા સાધુ પેલાને લઈ હરિદ્વારમાં આવ્યા. એક રૂમ રાખ્યો, રૂમના અંદર રાત રોકાણા. સવાર થયું, ગંગામાં નાયા, અયોધ્યામાં હરિદ્વારમાં ફરવા નીકળ્યા. બપોર હોટલમાં જમાડ્યો. સાંજ પડી, 5 વાગે પેલા સાધુ એમ 5 રૂપિયા કાઢી લે, ચા લઈ આવ. અમે ચા લેવા ગયો, જેવો ચા લેવા ગયો, ચા લઈને આવ્યો, બંને ચા પીધી, રૂમમાં ઊંઘી ગયા. રાતના 12-1 વાગ્યા ને પેલો ચોર જાગ્યો સાહેબ, કપટી જાગ્યો, નાસાહીન સુરતીહીન, આવવાનો સંગ ક્યારેય ના કરવો સાહેબ. પેલા સાધુના થેલા ફેદે, સુટકેસ ફેદે, હાથમાં કંઈ આવે નહીં. સવારમાં 4 વાગે વળી સૂઈ જાય, વળી સવારમાં પેલો સાધુ જાગે, આટલા પૈસા કાઢે, ચા લઈ આવ. 3 દિવસ સુધી પેલો ચોર પેલા સાધુ ભેગો રોકાણો. રાતના 12 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી આ સાધુની બધી વસ્તુઓ ફેદે, પણ હાથમાં પૈસા આવ્યા નહીં. અને ત્રીજા દિવસે સાધુ નીકળવાની તૈયારીમાં હતો, પેલો ચોર પગમાં પડી ગયો. બાપા, એ કહેતા જાઓ કે હું શું, હું તમારા સાથી એમ કહેવાય છે કે હરિદ્વારની જાત્રા કરવા આવ્યો ન હતો, પણ તમને લૂંટવા આવ્યો હતો. પણ હું રાતના 12 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી 3 દિવસ મેં તમારી થેલીઓ ફેદી, સુટકેસો ફેદ્યા, પથારીઓ ફેદી, પણ તમારા પૈસા મારા હાથમાં આવ્યા નહીં. મને એટલું કહેતા જાઓ, આ એક જ રૂમ છે, તમે આ પૈસા મૂકતા હતા ક્યાં? આટલું મને કહેતા જાઓ. તારે પેલો સાધુ કે હા ભળ, તે મારે પથારીઓ ફેદી, થેલીઓ ફેદી, સુટકેસ ફેદ્યા, પણ હું પૈસા છે ને મારી પથારીમાં મૂકતો નહોતો, તો હું તારી પથારીમાં મૂકતો હતો સાહેબ. જેમ ત્યાં મારી ફેદી ને એમ તારી ફેદી હોત ને તો તારા હાથમાં આવી જાય સાહેબ. એમ હરિભજનમાં કઈ મેળવવું હોય ને તો પોતાને ફેદવું પડે સાહેબ. બાપુ આ તો આવો, મને આવું ઘણા લોકો કે હું કોઈને હું કહું નહીં, પણ ગાદી ઉપર કહી દઉં. ઉતારા પર એકલો એટલે મને બીક લાગે સાહેબ. આટલા બધા એટલે મને બીક ના લાગે, કહી દઉં સાહેબ. બાપુ તો આવો છે, કે આ તો આવો છે, આવું આપણે કહીએ ને એટલે સામેવાળાના હામી એક જ આંગળી થાય, પણ આપણા આંબુ 3 આંગળીઓ થાય છે. હા, એમ કહેવા માગે છે, સાંભળ, એ સામેવાળો છે ને એના અંદર તો એક જ અવગુણ પડ્યો છે, પણ તારા અંદર 3 અવગુણો પડ્યા છે સાહેબ. પહેલા તું તારા સાફ કરી નાખ, અને આપણા સાફ થઈ જાય ને પછી તો સિયારામ સિયારામ મેં સબ જગ જાની કરહી પ્રણામ. પાછું મને પદ યાદ આવે નરસિંહનું સાહેબ, વૈષ્ણવ જન તો તેને કહીએ
વૈષ્ણવ જન તો તેને જે કહીએ જે
પીડ પરાઈ જાણે રે,
અરે પીર પરાઈ જાણે રે,
પર દુખે ઉપકાર કરે પણ
પર દુખે ઉપકાર કરે તોય
મન અભિમાન આણે રે.
મન અભિમાન ન આણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ,
વૈષ્ણવ જન તો તેને કહીએ,
નિંદા ના કરે તેની રે.
નિંદા કરે નહીં કોઈ રે,
કોઈની નિંદા ના કરવી સાહેબ. આ તો આવો છે, આ તો આવો છે, આ તો આવો છે સાહેબ. પણ અમુકને નિંદા સાંભળવાની ટેવ પડી હોય. આમ કથામાં બેઠો હોય ને કથામાં, પણ બાજુવાળી કઈ કહેતી હોય આપણને, આવા માઇકમાં સંભળાડું ના હોય ને, એટલે કથા પતન ઘરે જાય ને, ભલે 12 વાગ્યા હોય પણ એને મળવા જાય, તમે શું કહેતા હતા મને સંભળાણું નહીં બરાબર કથામાં. નિંદા ના
નિંદા ન કરે કોઈ રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ.
અને ભગવાન કૃષ્ણ શાંતિદૂત બની દુર્યોધનને મળવા માટે જાય છે. દુર્યોધન એમ કહેવાય કે જ્યારે બહુ એને વ્યવસ્થા કરી છે, વિદુરજીને ખબર પડી. સુલભા એમની પત્નીને કીધું, આજે આપણે કૃષ્ણ આવવાનો છે સાહેબ. હલો, આજે કૃષ્ણ આવવાનો છે એવી ચર્ચા જ્યારે થઈ, વિદુરજીને સુલભા નાચવા લાગી છે. વિદુરજીને સુલભાજી પૂછ્યું કે એક વાત કહું કે શું આપણા ઘરે આવશે? વિદુરજી બોલ્યા છે, મોટા ઘરનો મહેમાન છે, આપણા ઘરે આવે ના આવે સાહેબ, પણ તમને એક વાત કહું સુલભાજી કે શું? કે જ્યારે જ્યારે કૃષ્ણ મને મળે ને ત્યારે મને બોલાવે છે ને, ત્યારે મને વિદુર કાકા કહીને બોલાવે છે સાહેબ. સુલભાજી બોલ્યા, તમને કાકા કહે છે તો મને તો કાકી કહીને બોલાવે છે ને સાહેબ. હસ્તિનાપુરમાં બહુ મોટું સ્વાગત કર્યું છે. એમ કહેવાય છે કે જ્યારે ભગવાન કૃષ્ણ દુર્યોધનના મહેલોમાં જાય છે, બહુ મોટું સ્વાગત સાથે શાંતિદૂત બનીને આવેલા. અને ભગવાન બોલ્યા કે હે દુર્યોધન, ચર્ચા પછી હું કરું, પહેલા મને એ બતાવો, તારી સભાના અંદર મને વિદુર કાકા દેખાતા નથી, ક્યાં ગયા છે?
દુર્યોધન બોલ્યો છે, વિદુરજી મારી સભા છોડી બહાર ગંગાના કિનારે રહે છે. કૃષ્ણને ખબર પડી ગઈ છે. જેની સભાના અંદર હું હરેકને કહું સાહેબ, વિચારો સારા ના હોય એવાના ભેગું બેસવું નહીં સાહેબ ક્યારે સાહેબ. હે, તેના અંદર કોઈ વિચારો હોય છે. દુર્યોધનને બહુ સમજાવ્યો, દુર્યોધન માન્યો નહીં. અને પછી ભગવાન કહે છે, હવે રોકાયું નહીં, જમવાનું કહ્યું પણ ભગવાન કૃષ્ણએ મના કરી, મારે વિદુરજીને કાકાને મળવું છે. કર્ણ મૂકવા માટે આવે છે. કર્ણના કે કથા કહે છે, તમે પાંડવોના ભાઈ છો. એક જ ચર્ચા અહીંયા ભગવાન કૃષ્ણ કરે, એ બધું સાંભળો કે ક્યાં ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો વિદુર ઘેર.
અરે ચાલો ને એ વિદુર ઘેર જાય, ઓધવજી રે હાલો ને વિદુર ઘેર જાય.
અને ભગવાન વિદુરને મળવા માટે નીકળ્યા અને કુટિયામાં વિદુરજી સુલભા કૃષ્ણ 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 કરે છે. અને વિદુરજી ચર્ચા ચાલુ છે, કાનો આવશે, કૃષ્ણ આયેગા. પ્રેમ છે ત્યાં પડદા નથી અને પડદો છે ત્યાં પ્રેમ. વાલો મારો પ્રેમમાં વશ થયો રાજી, એમાં શું કરે પંડિતને, મારો વાલો ભાવનો ભૂખ્યો છે સાહેબ. વિદુરજી સુલભા ચર્ચા કરી રહ્યા છે, કાનો આપણા ઘરે આવશે. અને કીર્તન ચાલુ છે અને કૃષ્ણ કુટિયાના બહાર ઉભા રહ્યા, આમ સાંકળ ખખડાવી છે. આમ સુલભા બોલી, સાંભળો છો, કાનો આવ્યો. અને વિદુરજી બોલ્યા, હે સુલભા, આપણા ઘરે ક્યાં આવવાનો છે? બહારથી કાનાએ બૂમ પાડી છે, વિદુર કાકા હું કાનો કૃષ્ણ આવ્યો છું. અને કાનો સાંભળતા તો વિદુર દોડ્યો છે સાહેબ, એકદમ દોડતા ગયા છે, વિદુરજીને ગળે લગાવ્યા છે. ભગવાન કૃષ્ણએ આખી કથા કહી છે, બેસાડ્યા છે. વિદુરજી બોલ્યા, હે કાના, તું અમારા ત્યાં? તમે તો આજે તો મોટા ઘરોમાં પધાર્યા હતા, કુટિયામાં પધાર્યા છો. ભગવાન કૃષ્ણ કે બધી વાત છોડો, એ કામ કરો, મને ભૂખ લાગી છે, મારે ખાવું છે. દુર્યોધનના માવા મિષ્ટાન ત્યાગી અને ખાધી વિદુરજીને બાદી એને સાહેબ. અને કેવું ખબર છે સાહેબ, બંટીનો રોટલો ને તાદળ.
તાંદળદાની ભાજી રે,
બંટીનો રોટલો રે એ તાંદળ જાની ભારી,
બંટીનો રોટ
એ તાંદળિયાની ભાજી.
રુચિ રુચિ ભોગ લગાઈ, ઓધવજી ચાલો વિદુર ઘેર જા. ભગવાન આવ્યા છે, બંટી રોટલો ખાધો છે, બાજુમાં સુલભા બેઠી છે. વિદુરજી દોડતા ગયા છે, કેળા લાવ્યા છે, આમ સોલે છે, ગરબ છે એ નાખી દે છે અને છોતરા ભગવાનને આપે છે. અને દ્વારિકાનો નાથ સુલભાના હાથે છોતરા ખાઈ રહ્યો છે. સાહેબ, મારો વાલો તો બહુ ભૂખ્યો છે મારે. બહુત બડી કથા હે. અને ભગવાન અહીં પધાર્યા છે, પરમાત્મા શાંતિદૂત બની અને પ્રભુ અહીંયા પધારે છે. અહીંયા વળી પાછા મૈત્રી ઋષિ પ્રશ્ન પૂછે છે, તમે કથા તો મને કહી, હે વિદુરજીએ કીધું, પણ એ મને કહો કે જ્યારે વરા અવતારમાં હિરણાકશપ બન્યા છે, એ બંને રાક્ષસો બન્યા કેમ, એ મને કથા કહો. અને જ્યારે જય વિજયની કથા કહે છે, જય વિજયની કથા કહેતા કહેતા આ બંનેની કથાનો પ્રારંભ કરે છે. અને પ્રારંભ કરવા પહેલા અહીંયા કીર્તન કરે, રાજા રામ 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 સીતા રામ રામ રાજા રામ રામ રામ,
હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
સુલભા વિદુરજી અને ભગવાન કૃષ્ણ જમે છે. આ બંનેને હરે કૃષ્ણ હરે કૃષ્ણની ધૂનની એવી જમાવટ કરી છે. પરમાત્મા કૃષ્ણની આંખમાંથી આંસુડા પડી રહ્યા છે અને અહીંયા પરમાત્મા સુલભાના હાથના કેળાના સાંડિયા ખાઈ રહ્યા છે, વિદુરજીની ભાજી ખાધી છે, સૂકો ટુકડો ખાધો છે. અને અહીંયા આપણે પરમાત્મા કથાને મોડ આપે એ પહેલા કાલે આપણે અહીંયા કૃષ્ણ જન્મની કથા નજીક આવે છે, એ ચર્ચા થોડીક આપણે પહેલા ધ્યાનમાં લઈ લઈએ. કૃષ્ણ કનૈયા. અને કાલે ભગવાન કૃષ્ણની જન્મની કથા છે. 11:20, 11:30 જેવું થવાયું છે. થોડીક ચર્ચા આપણે કાલના પરમાત્માની પ્રાગટ્યની કરીએ છીએ, જે કાલે આપણે ચર્ચા કરી હતી કે કાલે અહીંયા આપણે અહીંયા ભગવાનનો જન્મ કરવાનો છે.